નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ પ્રાંતિજ પાલિકા તંત્ર. પાલિકા તંત્ર જે નગરજનો માટે ખૂબ મોટી સુખ સુવિધાઓ આપતું હોય છે, પણ છેલ્લા ઘણા સમયથી નગરપાલિકા તંત્રની ખૂબ મોટી બોમરાડ ઉઠવા પામી છે. કર્મચારી હતા કે જે નિવૃત્ત થયેલા છે, છતાં પણ નગરપાલિકા તંત્રમાં કંઈ કામગીરી કરી રહ્યા હતા. તેના વિશે આજે નગરપાલિકાના મુખ્ય અધિકારી ચીફ ઓફિસર પાસે માહિતી એકત્રિત કરવાનો પ્રયાસ કરીએ છીએ અને જાણીએ છીએ કે તે શું જવાબ આપે છે. આપ જે જોઈ રહ્યા છો એ ટેબલ ગઈકાલે એક નિવૃત્ત કર્મચારી ફરજ બજાવી રહ્યા હતા. એ શું ફરજો બજાવી રહ્યા, કોના હાથ નીચે કામગીરી કરી રહ્યા હતા અને શું કામગીરી કરી તે આપણા ચીફ ઓફિસર સાહેબથી પાસેથી મેળવીશું. છેલ્લા ત્રણેક મહિનાથી એક નિવૃત્ત કર્મચારી જે વોરાભાઈ કરીને હતા, એ એક અલગ કેબીન મેળવીને કામ કરી રહ્યા હતા. એ વિશે આપના જોડે શું શું માહિતી છે?
હમ. શું માહિતી છે એટલે?
આપના ઓફિસમાં કામ કરી રહ્યા હતા, આપના તરફથી બેસાડવામાં આવ્યા હતા?
ના.
નતા બેસાડવામાં
ના, એ તો મદદ કરતા હતા ખાલી.
આવ્યા?
કઈ મદદ માટે.
કોના હાથ નીચે મદદ કરી રહ્યા હતા? કોને મદદ?
વહીવટી શાખામાં.
હા, એટલે આપ નિયુક્ત કર્યા હતા એમની?
વહીવટી શાખામાં. ના, નિમણૂક નથી આપી.
તો ઉપરના કોઈ કચેરી તરફથી કોઈ આપના કોઈ લિખિત માહિતી ખરી કે ભાઈ આ આમના હાથ નીચે આમના મદદગારી કરવા માટે?
ના ના, એવી કોઈ ના. ના, નગરપાલિકાની મદદ કરી કરતા હતા.
નગરપાલિકાના, બરોબર.
હા.
કર્મચારી ઘણા સમયથી નિવૃત્ત થયા છે, એ છતાંય હજી ચાર્જ નથી કોઈને સોંપ્યો, એ વિશેની શું માહિતી છે જરા જણાવશો?
હમ. ના, ચાર્જ આપેલો છે આપણે અલગ અલગ શાખામાં.
અલગ અલગ શાખામાં આપેલો છે.
હમ, આપેલો છે.
અમને માહિતી એવી હતી કે હજી સુધી ચાર્જ નથી આપ્યો.
ના ના, આપેલો છે ને. નગરપાલિકા એમને એમ થોડી ચાલે છે ચાર્જ વગર. ચાર્જ આપ્યો હોય તો જ નગરપાલિકા ચાલે ને. એમને એમ તો ચાલે નહીં નગરપાલિકા.
બરોબર. અમને એવી પણ માહિતી છે કે ભાઈ એક નગરપાલિકાના એક પદાધિકારીએ જે હાલમાં એમને બેસાડ્યા હતા અને સ્પેશિયલ કામ કરી રહ્યા હતા, તે વાત સાચી છે કે ખોટી છે?
હમ. ના ના, વહીવટી શાખાનું કામ ચાલુ જ હોય, નગરપાલિકામાં વિવિધ કામો ચાલુ જ હોય.
એ વિશે કઈ વિશેષ આપને કંઈ જણાવવું હોય એવું?
ના ના, કોઈ નહીં.
કોઈ નથી. એ વિશે કોઈ આજે કર્મચારી કામ કરી રહ્યા હતા, ત્રણેક કઈ અરજીઓ આવેલી, એ વિશે કઈ આગળ માહિતી થયેલી છે?
ના.
આપના ધ્યાનમાં ખરું કોઈ અરજીઓ આવેલી હતી?
હા, મારા ધ્યાનમાં.
તો કોઈને જવાબ અપાયેલો છે?
ના, નથી.
નથી અપાયેલો.
ના.
યોગ્ય નથી લાગતો તે જવાબ આપવો
શું? ના.
નથી લાગતો. ઓકે, આભાર.
Thank.
આપનો ટૂંકમાં પરિચય આપશો જરા?
મારું નામ શહીદ ભાણાવાલા. હું પ્રાંતિજ શહેર કોંગ્રેસ મહામંત્રીમાં છું અને મારા મમ્મી આ વખતે ચાલુ કોર્પોરેટર વોર્ડ નંબર 5માં છે.
હમણાં હાલમાં જે માહિતી મળી રહી છે કે એક નિવૃત્ત કર્મચારી છે નગરપાલિકાના, એ નગરપાલિકામાં અલગ ટેબલ એમને ફાળવવામાં આવ્યું હતું, અલગ કેબિન ફાળવવામાં આવી હતી, એ વિશે આપને કોઈ માહિતી ખરી? તો એ વિશે જરા પ્રકાશ પાડશો.
હા, છેલ્લા 3 મહિનાથી એક નિવૃત્ત કર્મચારીને નગરપાલિકામાં આવતા હતા અને એમને અલગ કેબિન પણ આપવામાં આવ્યું હતું અને અલગ ખુરશી પણ, અને સાથે સાથે નગરપાલિકાના વાહનોનો પણ ઉપયોગ એ કરતા હતા.
અને એની માહિતી અમને મળી અને મૌખિક અમે પ્રમુખ સાહેબને બી રજૂઆત કરી અને સીઓ સાહેબને પણ કરી. એ છતાંય હજુ સુધી કોઈ કાર્યવાહી એમને કરેલ નથી.
શું નામ છે એમનું?
મોહમ્મદ યુસુફ વોરા એમનું નામ છે.
સીઓ સાહેબને જ્યારે તમે રજૂઆત કરી એ વાતના આજે કેટલા દિવસ થયા છે?
એ વાતને અમારે શરૂઆતમાં જ કરી હતી, આ 3 મહિનાની પહેલાં જ, કે ભાઈ આમને તમે મૂક્યા છે.
બરોબર છે.
ખાસ તો એ હતું કે જન્મ મરણના જે પ્રમાણપત્ર હાલ ચાલી રહ્યા છે, જન્મ મરણ અને લગ્નના, અને ત્યાં ભીડ વધારે થતી હોય. અમે એમને કીધું હતું કે આ જે તમે બહારથી લાવેલા કર્મચારી છે, કોઈ નગરપાલિકાના કર્મચારી નથી, તે ટેબલ ખસાડીને ત્યાં લાવી દો, જેથી કરીને આમ જનતાને મુશ્કેલી ઓછી પડે. એ છતાં પણ આ સરકાર કોઈનું સાંભળવા માંગતી નથી.
નગરપાલિકાના પ્રમુખ આ વિશે શું ભાર મૂકતા હતા? તમારી રજૂઆત બાબત
કશું નહીં, જોઈ લઈશું, કરી લઈશું, બસ એ બહુમતી છે એટલે અમારું તો કોઈ સાંભળતું છે નહીં.
આપની શું એ સિવાયની રજૂઆત છે કે આ જે કામગીરી થઈ એમાં આમ કાયદેસર જો પગલાં લેવામાં આવે તો શું પગલાં લેવા જોઈએ?
કાયદેસર તમારે એના પર પગલાં લેવા જોઈએ ને, એક ઇન્કવાયરી બેસવી જોઈએ કે ભાઈ આમને કોને રાખ્યા અને આવી રીતના નગરપાલિકાની ગાડીનો ઉપયોગ કરવો, નગરપાલિકાના સાધનોનો ઉપયોગ કરવો, એ બિલકુલ ગેરવ્યાજબી ને બંધારણના વિરુદ્ધમાં છે, કાયદાના વિરુદ્ધમાં છે.
બંધારણ અનુસાર શું એમનો ઓફિસ ફળવાય? એ
ના, ના ફળવાય ને, કોઈ ઓફિસ એમને મળે નહીં.
એમની શું કામગીરી હતી અને કઈ રીતની એ કામગીરી કરતા હતા? ઓથોરિટી નથી એ છતાં પણ એ શું કામગીરી ઓફિસમાં કરતા હતા?
અમને એવી જાણકારી હતી ઓફિસની અંદરથી જ મળેલી કે ભાઈ એમને કોઈ જૂનો સાબરમતીનો પાણીનો પ્રોજેક્ટ હતો ફિલ્ટરનો, એ જે કંપનીના પાસે પ્રોજેક્ટ હતો એ 2-3 વર્ષથી બંધ હતો, એ ફરી ચાલુ કરવા માટે કંપનીએ એમને રોકેલા હતા, જે તે કોન્ટ્રાક્ટ હશે એને, અને એ કંપનીએ એમને અહીંયા મૂકેલા હતા. એટલે કંપનીનો ઓફિસ વાપરવા માટે આપી હતી આ લોકો.
એટલે નગરપાલિકાના બહારની કામગીરી છે અને નગરપાલિકાની બિલ્ડિંગમાં આવીને કામગીરી થઈ રહી હતી એવું આપનું જણાવવું છે.
બહારની કામગીરી, હા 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 હા, આની ઇન્કવાયરી થવી જોઈએ ખરેખર.
કોની રહેમરા હેઠળ એમના આ કામગીરી સોંપવામાં આવી હતી અને નગરપાલિકાની અંદર એમનો ઓફિસ ફાળવવામાં આવી હતી?
એટલે એમના તો પ્રમુખની હોય, સીઓ સાહેબની, દરેકની હોય ને તો જ અંદર હાજરી કરી શકે ને.
આ નિવૃત્ત કર્મચારી બાબતે એક પત્રકારે ચીફ ઓફિસર સાથે કરેલ વાતચીત સાંભળો.
બોલો વિજયભાઈ.
સાહેબ, આપણા વોરા સાહેબ ખરા,
આવો હા.
હા,
એ કર્મચારી છે આપણા નગરપાલિકા?
ના,
હમ. હા.
ચેમ્બર કઈ રીતે ફાળવ્યું સાહેબ?
નહીં ફાળવી છે. અમે તો બેસાડે ખાલી મદદ માટે.
એમને એમ કઈ રીતે?
નહીં ફાળવી કોઈ ચેમ્બર.
તો ચેમ્બરમાં તો બે સાહેબ,
હા, ગિરીશભાઈ બી અને
ફાળવી નહીં આપણે કોઈ ચેમ્બર.
અને નગરપાલિકાની ગાડી લઈને ગાંધીનગર જાય છે તો કઈ રીતે જાય સાહેબ?
હમ.
એ તો કઈ કામ હોય તો ક્યાં હશે, મોકલ્યા હશે કે કામ હોય તો. બાકી એવું નગરપાલિકાએ એ નથી કર્યું આપણે.
એટલે એવું બીજો કર્મચારી વાપરી શકે નગરપાલિકાના
બો
ના, એવું કઈ
બહારના સિવાય.
આઈ
ના.
તો પછી કઈ રીતે સાહેબ તમે કહો છો કે ગયો હશે લઈ?
એ બાબતે મને કોઈ જાણ નહીં.
તમારા ચેમ્બરમાં સાહેબ આજથી નહીં, આ 2-3 મહિનાથી બેસે.
એ તો મદદ માટે બેઠો કરતો હોય છે, બાકી આપણે એવું નિમણૂક નથી આપી.
હા, સ્પેશિયલ ચેમ્બર આવેલું છે. કોઈ મદદ માટે કોઈ બીજો કોઈ કર્મચારી એના જોડે બેઠેલા નથી.
ના ના, એવું કોઈ નહીં. હમ.
હા, સ્પેશિયલ કર્મચારી, સ્પેશિયલ ચેમ્બર આલેલું સાહેબ.
હા એ
તમને ખબર નથી એમ ને સાહેબ?
હા સર. બોલો.
તમને સાહેબ એ બાબતે ખબર નહીં એમ?
ના, ખબર છે ને, મદદ માટે બેસાડે છે, હવે ના પાડી દીધી છે અમને.
મેં કહી દીધું.
અને હજી તો બેઠેલા જ છે સાહેબ, ચેમ્બરમાં જ છે.
કહી દીધું. હા, બોલે ના પાડી દીધી.
પણ ચેમ્બરમાં જ બેઠેલા છે હજી સાહેબ.
હા, કહી દઉં, કહી દઉં.
હા.
આ નિવૃત્ત કર્મચારી દ્વારા છેલ્લા 3 મહિનામાં થયેલ કામગીરીમાં પ્રાંતિજ નગરપાલિકા તંત્રનું અહિત ન થયું હોય તથા પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર દ્વારા આ સમયગાળા દરમિયાન થયેલ કામગીરીની સચોટ તપાસ થાય, જેથી પ્રજાના ટેક્સના રૂપિયાનો વ્યય થતો અટકે અને દોષિતો સામે કડક કાર્યવાહી થાય એવી માંગ ઉઠવા પામી છે. આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ફરીથી મળીશું એક સાચી અને સચોટ ભ્રષ્ટાચાર વિરોધી નવી સ્ટોરી સાથે. અત્યારે મને રજા આપો. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.